પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ખેડા જિલ્લાના પરિયેજ ખાતેથી આણંદ ખેડા જિલ્લાના અંદાજિત રૂપિયા 385.6 કરોડના વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં પરિયેજ તળાવના ડિસલ્ટિંગ અને રિમોડેલિંગની કામગીરી, લીંબાસી શાખા નહેરની સુધારણાની કામગીરી, ગોલાણા વિશાખા નહેર સુધારણાની કામગીરી વગેરેનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, મહી સિંચાઈ વર્તુળના અધિક્ષક ઇજનેર કેસી ચૌહાણ, પાણી પુરવઠા અધિક્ષક ઇજનેર ડાભી, મહી સિંચાઈ કાર્યપાલક ઇજનેર નીરવ ચાવડા, જિલ્લા પુરવઠા અધિકારી, માતર તાલુકાના આગેવાનો સહિત અન્ય મહાનુભાવો અને માતર તાલુકાના લોકો હાજર રહ્યા હતા.
ખેડા અને આણંદ જિલ્લાના જળસંપત્તિ વિભાગ અને પાણી પુરવઠા વિભાગના જુદા જુદા પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના પ્રસંગે જ્યારે પરિયેજ તળાવના કિનારે આજે સરસ મજાના સવારના પહોરમાં આ યોજનાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જળસંપત્તિ વિભાગના લગભગ સાતક પ્રોજેક્ટ જેના 6099 લાખના રૂપિયાના ખર્ચે જુદા જુદા કામોનું ખાતમુહૂર્ત આજે કર્યું છે. એની સાથે પાણી પુરવઠા વિભાગના એની અંદર પણ લગભગ પાંચેક કામ કે જે જૂથ યોજના સુધારણાના કામ અને કેટલાક નવી જૂથ યોજના જે વર્ષો પહેલાં અમુક ગામો કે જ્યાં પીવાનું પાણી પૂરતું પહોંચતું ન હતું એવા ગામોને પણ પૂરતું પીવાનું પાણી મળે અને 100 લીટર લેખે મળે એને લગભગ 3494 લાખના કામ, આમ કુલ લગભગ બંને થઈને 385 કરોડના કામો કે જેનું આજે અહીંથી અમે લોકાર્પણને ખાતમુહૂર્ત કર્યું છે. આ વિસ્તારના બંને અમારા સન્માનીય ધારાસભ્યો આદરણીય કલ્પેશભાઈ અને યોગેન્દ્રસિંહભાઈ અને આ વિસ્તારના સૌ સન્માનીય પ્રતિનિધિઓ, આગેવાનો અને સંગઠનના હોદ્દેદારો અને અમારા બંને વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં આ કામો એનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કર્યું છે. આ કામો વહેલી તકે થાય અને આજુબાજુના ખેડૂતોને આ જે વર્ષોથી આ તળાવ બન્યા પછી લગભગ પહેલી વખત આ પરિયેજ તળાવનું ડિસિલ્ટિંગ અને ડીપનિંગનું કામ થઈ રહ્યું છે, ત્યારે આવતા દિવસોમાં આ બાજુના ખેડૂતોને સિંચાઈ માટે એમ જ આજુબાજુમાં નવી બનતી પીવાના પાણીની યોજનાઓ માટે ખૂબ એક આશીર્વાદરૂપ બની રહેશે. એ યોજનાનું બંનેનું અહીંથી મેં ખાતમુહૂર્ત ભૂમિપૂજન કર્યું.
પહેલાં તો આ તળાવ મારા જન્મ પહેલાં ક્યારે ગરવીએ પણ અમને ખ્યાલ નહીં, પણ વર્ષોથી આ તળાવ હતું ને એના ઘણા લોકોનો સૌરાષ્ટ્રના માતરના પરિયેજ પાણી પુરવઠા યોજના થકી ઘણા લોકોનો લાભ ગામડાઓનો મળતો હતો. પણ પાણીનો સ્ટોક નહીં રહેવાના કારણે તળાવ પૂરણ ગયું હતું અંદર કંપ ફેરવાથી, એટલે અહીંયા તળાવની યોજના નવી મૂકી નવું તળાવ ગાડીને ડેવલપ કરવા માટે તળાવની ચારેય બાજુ 10 કિલોમીટર પાકો રોડ અને પેલા મેન્ટલથી એની પારા મજબૂત કરીને 10 મીટર 8 મીટરનો પારો મજબૂત કરીને સ્ટોક વધારે કરી આજુબાજુ ગામના જે સિંચાઈમાં પાણી વપરાતું હતું એ લોકોને પણ પાણીનો લાભ વધારે મળશે અને યોજનાઓ કીએ જે પાણી પુરવઠાની યોજના ચાલે એમને પણ શુદ્ધ પાણી મળે એના માટે શુદ્ધિકરણ તળાવ એકદમ ચોખ્ખુંનો વિકાસ થાય. અહીંયા પર્યટન તરીકે ઇકો ટુરિઝમ છે, ત્યાં પણ લોકો આવીને વિકાસ થાય, ડેવલપ થાય અને લોકોને જોવાનું એક સ્થળ મળે એ રીતનું આયોજન અમારું છે. આટલા આ યોજનામાં સિંચાઈ માટે જે દલોલી છે, વિરોજા, પરિયેજ આજુબાજુ ગામડા સિંચાઈમાં પાણી આપતા હતા અને આજુબાજુ પાણી પુરવઠા યોજના થકી માતર વિધાનસભાના ગામડામાં લગભગ મોટાભાગના ગામડાનો પ્રશ્ન હલ થશે અને સૌરાષ્ટ્રને પણ અહીંયાથી સુભાષ યોજના છે એના થકી પાણીનું પહોંચાડતા હતા, એમને પણ શુદ્ધ પાણી મળશે અને ઘણા લોકોને લગભગ લાખો લોકોને આનો લાભ મળશે.